અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે હવાઈ હુમલાની આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે ઓપરેશન શિલ્ડ અંતર્ગત એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના ગૃહ મંત્રાલયના નિર્દેશ બાદ આ મોક ડ્રીલ હાથ ધરાઈ હતી. મોડાસાના પોલીસ ક્વાર્ટર ખાતે સાંજે છ વાગ્યે હવાઈ હુમલાની જાણ થતાં જ સાયરન વગાડવામાં આવ્યું હતું અને સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ મોડમાં આવી ગયું હતું. જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર ફાઇટર, સિવિલ ડિફેન્સ અને એમ્બ્યુલન્સની ટીમો દ્વારા વીસ જેટલા ઇજાગ્રસ્તોને સાર્વજનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મોકડ્રીલના બીજા તબક્કામાં રાત્રે આઠથી આઠ પંદર વાગ્યા દરમિયાન મોડાસાના નાગરિકો દ્વારા સ્વયંભૂ બ્લેકઆઉટ કરવામાં આવ્યો હતો, જેના કારણે સમગ્ર શહેરમાં અંધારપટ છવાઈ ગયો હતો. આ મોકડ્રીલનો ઉદ્દેશ્ય આવી કટોકટીની પરિસ્થિતિમાં વહીવટીતંત્ર અને નાગરિકોની સજ્જતા ચકાસવાનો હતો. મોડાસાના નાગરિકોના સહયોગથી આ મોકડ્રીલ સફળ રીતે સંપન્ન કરવામાં આવી હતી. અહેવાલ યોગેશ શાહ, મોડાસા.